મોરબીના જીવાપર ગામે ત્રણ દિવસ નો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો મોરબી થી પચીસ કિલોમીટર દૂર આવેલા છસો થી સાતસો જન ધરાવતા પંખી માળા જેવું નાના ગામ જીવાપર ગામે લક્ષ્મી નારાયણ મંદિર અને મહાદેવ મંદિર ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો ગયો જેમાં મૂળ જીવાપર ગામના અને વર્ષોથી બહાર ગામ સ્થાયી થયેલા લોકો પોતાનું વતન છે એવું માનીને દરેક પરિવારો જીવાપર ગામમાં આવ્યા હતા અને જયારે ગામમાં એક ગોકુળિયું ગામ જેવું વાતાવરણ ખડું થયું હતું આ બાબતે વાત કરીએ તો જીવાપર ગામે મુખ્ય વસ્તી સતવારા પટેલ કડિયા સમાજના લોકોની વસ્તી છે ઉપરાંત ભરવાડ દલિત પુજારી વાણંદના એક બે ઘર તો ખરા કામનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન ત્યારે અનિયમિત વરસાદથી ખેતી પાયમલ થઈ અને અન્ય ધંધાની શોધ માટે પાંત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા કડિયા સમાજના લોકોએ ગામ છોડ્યું જેઓ મહત્તમ સુરતમાં સ્થાયી થયા અને અધડક કમાયા આજ પ્રમાણે સત્વારા સમાજ અને પટેલ સમાજના પરિવારોએ ગામ છોડ્યું તેઓ અમદાવાદ મોરબી જામનગર રાજકોટમાં સ્થાયી થયા અને તેઓ પણ ખૂબ જ સારું કમાયા છે આ તમામ લોકોએ ગામના લક્ષ્મિનારાયણ મંદિરમાં મહત્મ ફાળો આપ્યો છે અને પોતાનો જ પ્રસંગ હોય એવું માનીને તમામ લોકો સહપરિવાર પધાર્યા હતા ત્રણ દિવસના યજ્ઞનું કામ ગુદેવોએ પૂજન વિધિ કરાવી અને છેલ્લે શ્રીફળ હોમીને કાર્યક્રમમાં પૂરો થયો જાહેર કર્યો એકંદરિયા ગામમાં નાનેથી મોટા થયેલા તમામ લોકો એકબીજાને મળીને ખુશી વ્યક્ત કરી હતી અહીં એ વાત જણાવી દઈએ કે એક આડા દિવસે જીવા પરમાં જાઓ તો એકલ દોકલ મોટી ઉંમરના લોકો જ જોવા મળશે આ, આ, આ મંદિરનું ધર્મ કાર્ય હોય દૂર દૂરથી પોતાના વતનમાં આવ્યા હોય ગામ ભર્યું ભર્યું લાગતું હતું